સંઘવી બેન્કર તથા લાયન્સ ક્લબના લાભાર્થે યોજાયેલ મેગા આરોગ્ય કેમ્પનું આયોજન. થરાદ જૈન સંઘ અને રાજેન્દ્ર નવયુગ મંડળ આયોજિત આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ. શ્રીમાન બાબુભાઈ મફતલાલ સંઘવીની પુણ્યતિથિ નિમિત્તે તેમના સુપુત્ર રોહિતભાઈ બી સંઘવી બેન્કર તથા લાયન્સ ક્લબના લાભાર્થે યોજાયેલ મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ, જેમાં વિવિધ આયોજન કરેલ, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, આંખની તપાસ, હૃદયને લગતી તપાસ, હાડકાને લગતી તપાસ, દાંતની તપાસ, સારવાર તથા નજીવા દરે ચશ્માનું વિતરણ કરવામાં આવે છે. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રી પ્રતિભાબેન જૈન તથા એલિસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ શાહ તથા દરિયાપુરના ધારાસભ્ય કૌશિકભાઈ તથા નવરંગપુરા વોર્ડના કાર્યકર તથા નવરંગપુરના કોર્પોરેટર વંદનાબેન હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ આ મેગા કેમ્પનો લાભ લીધો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું પ્રવેશ મલ્હોત્રા, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ મેનનો પ્રેસિડેન્ટ છું. અમે આ બ્લડ ડોનેશન મેડિકલ કેમ્પ કરતા આવ્યા છીએ અને આ વખતે આમને અહીંયા બોલાવી યુ- યુવક મંડળને અને આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અમે અત્યાર સુધી અઢારસો બોટલ બ્લડની કલેક્ટ કરી છે એક મહિનામાં અને આ પ્રવૃત્તિ અમારી બારે માસ ચાલતી રહે છે.
અલ્પેશ એમ પટેલ, ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ઓર્થોપેડિક સર્જન છું. લાયન્સ ક્લબ મેઇન બ્રાન્ચ દ્વારા આ દર વર્ષે સુંદર કેમ્પનું, મેગા કેમ્પનું આયોજન થાય છે, જેમાં બધી જ ફેકલ્ટીઝને કવર કરવામાં આવે છે. જેમ કે આંખનો વિભાગ, જેમાં ફ્રી ચશ્મા આપવામાં આવે છે નંબર ચેક કરીને. ઓર્થો ઓર્થોપેડિક વિભાગમાં એક્સરેસ ફ્રી કરી અને જે બી પગનો દુખાવો છે, કમરનો દુખાવો છે, એનું સચોટ નિદાન સાથે કરીને આપવામાં આવે છે. ડેન્ટલ વિભાગ, પછી આ blood donation, gynaec department, general health checkup, જેમ કે બીપી, ડાયાબિટીસ ને બધાનું જ ફૂલ બોડી ચેકઅપ અહીંયા સંપૂર્ણપણે થાય છે. લાયન્સ ક્લબ દર વર્ષે આ કેમ્પનું આયોજન કરી સરાઉન્ડિંગ જે નીડી પીપલ છે એને જે સપોર્ટ આપે છે એ ખૂબ પ્રોત્સાહનીય છે અને દર વર્ષે આવું કેમ્પનું આયોજન કરે એવી એમને શુભેચ્છા.